જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલથી હું તમને કમળો કેવી રીતે જડાય તેની માહિતી આપું છું. જય માતાજી. ઓમ નમઃ શિવાય. હરહર મહાદેવ હર. તો મિત્રો, મંત્ર આ પ્રમાણે છે. પાળ ઉપર પાળ, તેની ઉપર પીપળાનું પાન, પાન ખરે ને કમળો ઝરે. આ મિત્રો મંત્ર છે. હવે આ મંત્રને તમને હું મારા બોક્સ નીચે લખી દઈશ, તમે ધ્યાનપૂર્વક વાંચી લેશો જો સમજણ ના પડી હોય તો. હવે મિત્રો, આ મંત્રને તમારે કેવી રીતે કરવો એ હું તમને વિસ્તારવાર જણાવું છું. આ મંત્ર 1008 વખત ગ્રહણમાં જપ કરી સિદ્ધ કરવા. પછી પાણીમાં સોયને રાખીને અથવા ઘાસને રાખીને હલાવતા રહેવું અને મંત્રનો જાપ કરતા રહેવું. તે પાણીને 7 વખત ઉતારીને રાખી મૂકવું. આ ક્રિયા રાત્રે કરવી. સવારે પાણી પીળું થઈ જશે. આ રીતે 7 દિવસ કરવાથી પીળિયો કમળો ઉતરી જશે. જો મિત્રો તમને આ કમળાની રીત યોગ્ય લાગી હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક અને શેર કરજો. જય માતાજી. હરહર મહાદેવ. જય મહાદેવ.